અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર Gujarat ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર GIDCમાં આવેલી જલધારા ચોકડી નજીક ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જે બાદ ફ્લેશ ફાયર થતાં આસપાસના રહીશો અને દુકાનદારોમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગેની જાણ કરવામાં આવતા જ Gujarat ગેસના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક લીકેજ બંધ કરાવ્યું હતું. તો બીજી તરફ ફાયર ફાઇટર પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર GIDCમાં Gujarat ગેસની લાઇનમાં ભંગાણ સર્જાવાના વારંવાર બનાવો બને છે.
અમને એક ફાયર કોલ આવ્યો હતો. Gujarat જલધારા ચોકડી પાસે એક ગટર લાઇનમાં કંઈક ગેસ લીકેજની ઘટના બનવા પામેલ હતી અને અમને જેવો ફાયર કોલ મળ્યો તુરંત જ અમે Gujarat ગેસને પણ જાણ કરી, તો Gujarat ગેસની ટીમ ઓલરેડી નજીકમાં જ હતી હોવાથી પેટ્રોલિંગમાં પહોંચી ગઈ હતી અને ગેસ લીકેજ બંધ કરેલ છે. માઇનોર ફાયર હતી પણ એ તરત જ એક્સટિંગ્વિશ થઈ ગયેલી હતી. અમારી ટીમ પણ પહોંચી ગયેલી હતી, એટલે કંઈ બહુ વાંધો આવ્યો નથી. લગભગ 15એક મિનિટમાં આખી ફાયર ઇમરજન્સી સિચ્યુએશન કંટ્રોલમાં આવી ગઈ હતી.